કેમ છો વિદ્યાર્થી મિત્રો, મજામાં? ચલો આજે ફરી આપણે એક નવી રીત શીખીએ. રીત ખૂબ જ સરળ અને મજા આવે એવી છે. કોઈ પણ નંબરને અગિયારથી ગુણાકાર કરવો હોય તો જવાબ શું આવે એ આજે આપણે શીખવાના છીએ. તો ચલો જોઈએ. કોઈ પણ નંબર, હું એક નંબર લખું છું આઠ હજાર ત્રણસો ને સુડતાલીસ, એને હું અગિયારથી ગુણાકાર કરું તો જવાબ શું આવશે? તો હવે આની સરળ રીત શીખતા પહેલા આમની પાછળ કયું ગણિત છુપાયેલું છે એ પહેલા જોઈએ. તો જુઓ શું આપેલું છે આપણને, આઠ હજાર ત્રણસો સુડતાલીસ. હું એને અગિયારથી ગુણાકાર કરું છું એટલે અગિયાર એટલે શું? અગિયાર એટલે દસ અને એક એનો સરવાળો, એટલે હું અગિયારને લખીશ દસ વત્તા એક. હવે અહીં આપણે શું કરવાના છીએ? તમે વિસ્તરણ સૂત્ર ભણી ગયા છો ને, એ ગુણ્યા બી વત્તા સી. તો આના બરાબર શું થશે? એનો ગુણાકાર કરીએ બી સાથે અને ફરી એનો ગુણાકાર કરીએ સી સાથે, અને પછી જે જવાબ આવે એ બંનેનો સરવાળો કરીએ. એટલે કે એનો બી સાથે ગુણાકાર કરીએ, એનો સી સાથે ગુણાકાર કરીએ અને બંનેનો સરવાળો કરીએ. તો અહીંયા આવું કરીએ તો શું થાય? આઠ હજાર ત્રણસો સુડતાલીસને દસ વડે ગુણાકાર કરવાનો. તો જો કોઈ પણ સંખ્યાને તમે દસ વડે ગુણાકાર કરો તો શું કરવાનું? એમની પાછળ એક શૂન્ય એડ કરવાનું, એટલે થશે ત્યાસી હજાર ચારસો ને સિત્તેર. પછી શું કરીએ? આઠ હજાર ત્રણસો સુડતાલીસનો એક સાથે ગુણાકાર કરીએ. હવે એક સાથે ગુણાકાર કરવાથી શું થાય? સંખ્યા મૂળ સ્વરૂપે જ રહેશે, એટલે આઠ હજાર ત્રણસો ને સુડતાલીસ. પછી જેમ અહીં જોયું એમ અહીં ગુણાકાર, અહીં ગુણાકાર, બંનેનો સરવાળો, એટલે આ બંને નંબરનો સરવાળો. તો જુઓ આ સરવાળો કઈ રીતે થાય છે? આઠ હજાર ત્યાસી હજાર ચારસો સિત્તેર વત્તા આઠ હજાર ત્રણસો ને સુડતાલીસ, શું જવાબ આવશે? સાત, સાત વત્તા ચાર અગિયારનો એક, એક વધી આવશે અહીં, એટલે આ થશે ચાર ત્રણ સાત અને એક આઠ. ફરી આવશે ત્રણ વત્તા આઠ એટલે અગિયારનો એક, એક વધી અહીં આવશે એટલે થશે આઠ વત્તા એક નવ.
તો જો શું જવાબ આવ્યો? આઠ હજાર ત્રણસો સુડતાલીસ ગુણ્યા અગિયાર બરાબર એકાણું હજાર આઠસો ને સત્તર. પણ અહીં એક સુંદર મજાનું ગણિત છુપાયેલું છે. મારા જવાબની શરૂઆત થાય છે સાત, બરાબર? પછી હું શું કરું છું? સાત અને ચારનો સરવાળો કરું છું. એટલે હવે તમે અહીં જોશો તો આ સાત હતા એ, અને પછી આપણે સરવાળો કરીએ છીએ ચાર અને સાતનો, બરાબર? ચાર અને સાતનો જે સરવાળો થાય એમાંથી એકમનો અંક એક એ અહીં લખીએ અને દશકના અંકને વિદ્યા તરીકે લખીએ. પછી સરવાળો કોનો થાય છે? ચાર વત્તા ત્રણનો, અને વધેલી જે વિદ્યા છે એને એડ કરીએ. એટલે કે ફરી જે સરવાળો થાય એ ચાર અને ત્રણનો થાય. એ ચાર અને ત્રણ એટલે અહીં ફરી આપણે સરવાળો કરીએ ચાર અને ત્રણનો, તો ફરી આપણે ચાર અને ત્રણનો સરવાળો કરીએ. પછી જે જવાબ આવે વિદ્યા એડ કરીને અહીં લખીએ. જો વિદ્યા હોય તો ફરી અહીંયા લખવાની, અને ત્રણ અને આઠ, ત્રણ અને આઠ એટલે આ બંને, તો અહીં થશે ત્રણ અને આઠ. આ બંનેનો સરવાળો કરવાનો, એકમનું સ્થાન લખવાનું, દશકમાં જે હોય એની વિદ્યાને આમાં એડ કરવાની. કઈ જગ્યાએ? આઠમાં. તો જુઓ શું કરીએ છીએ ખરેખર આપણે તમને સમજાણું? જુઓ કઈ રીતે થશે અગિયાર સાથે ગુણાકાર. હું શું કરીશ? પહેલા સાતને સાતની રીતે લખી દઈશ, એટલે આ આવી ગયા સાત. હવે હું શું કરીશ? સાતને એની આગળના અંક સાથે સરવાળો કરીશ, એટલે ચાર વત્તા સાત શું થશે? અગિયાર. ચાર વત્તા સાત અગિયારમાંથી એકમનો અંક એક અહીં અને દશકના અંકને લઈશું વિદ્યા તરીકે. સાતને એમનેમ લેખા, સાતની સાથેની આગળનો અંક લીધો. હવે ફરી સાતને ભૂલી અને આગળના બે અંક લઈએ. આગળના બે અંક ક્યાં છે? ત્રણ અને ચાર. તો હવે ત્રણ અને ચારનો સરવાળો શું થશે? સાત. એમાં એક વિદ્યા ઉમેરીએ, શું થશે? આઠ. તો એ આઠને લખીશું આપણે અહીં. કઈ રીતે આવ્યા આઠ? ચાર અને ત્રણનો સરવાળો કરીએ એટલે આવે આઠ. હવે ફરી આગળના બે અંક લઈએ, એકને ભૂલી અને એક સ્ટેપ આગળ વધીએ. તો હવે ક્યાં બે અંક આવશે? આઠ અને ત્રણ. આઠ અને ત્રણનો સરવાળો શું થશે? અગિયાર. આપણી પાસે આગળથી કોઈ વિદ્યા આવેલી હતી? એક હતી, એ તો આપણે વાપરી લીધી છે. હવે કોઈ વિદ્યા નથી વધી આપણી પાસે, તો ખાલી આઠ વત્તા ત્રણ કેટલા થશે? અગિયાર. એ આઠ વત્તા ત્રણ અગિયારના એકમનો અંક અહીં અને દશકનો અંક જશે વિદ્યામાં. હવે ફરી એક સ્ટેપ આગળ વધીએ, પછીના બે અંક લઈએ. પણ હવે આપણી પાસે બે અંક નથી વધતા, આપણી પાસે તો એક જ અંક વધે છે, આઠ. તો આઠની અંદર વિદ્યા એક એડ કરીએ અને લખીએ શું થાય છે? આઠ વત્તા એક એટલે નવ.
તો જુઓ શું જવાબ આવ્યો, એકાણું હજાર આઠસો ને સત્તર. કેટલું સરળ છે, કેટલું સહેલું છે કોઈ પણ નંબરને અગિયાર સાથે ગુણવાનું. શું કરવાનું? એકમના અંકથી ચાલુ કરવાનું, એકમના અંકને લખવાનો, પછી એકમના અંકને સાથે રાખી આગળના અંકનો સરવાળો કરવાનો, પછી એક એક સ્ટેપ આગળ જતું જવાનું, બબે અંકનો સરવાળો કરવાનો, વિદ્યા આવે તો ઉમેરવાની અને છેલ્લે એક અંક વધે એમાં જો વિદ્યા ઉમેરાતી હોય તો ઉમેરવાની, નહીંતર એમને સીધે સીધો લખી દેવાનો. ચલો એક ખૂબ જ મોટા નંબર સાથે આપણે પ્રેક્ટિસ કરીએ તો જુઓ કેટલો મોટો નંબર છે, સાડત્રીસ લાખ છ્યાસી હજાર નવસો ને તેતાલીસ ગુણ્યા અગિયાર કેટલા થશે એ જોઈએ. શું કરવાનું છે તમને યાદ છે ને? ત્રણથી શરૂઆત કરવાની, પાછળના બે અંક એનો સરવાળો કરવાનો, ચાર વત્તા ત્રણ કેટલા થશે? સાત. લખી દઈએ અહીં, કોઈ વિદ્યા નથી આવતી. હવે આગળના ફરી બે અંક નવ અને ચાર, નવ અને ચાર કેટલા થશે? તેર. તો તેરમાંથી અહીંયા શું લખીશું? એકમનો અંક, અને જે વિદ્યા આવે એને આપણે અહીં યાદ રાખી લઈએ. હવે ફરી પછીના બે અંક લઈએ, છ અને નવ, છ અને નવ કેટલા થશે? પંદર. અને આ જે વિદ્યા હતી આપણી પાસે એ એમાં ઉમેરીએ તો પંદર વત્તા એક એટલે સોળના છ, અને ફરી એક વિદ્યા મારી પાસે આવશે. હવે કયા નંબર લઈએ? આઠ અને છ. આઠ અને છ કેટલા થશે? ચૌદ. ચૌદ અને આપણી આ વિદ્યા એક એટલે પંદર. ફરી એક વિદ્યા આવી, પંદરમાંથી એકમનો અંક અહીં આવ્યો, દશકનો અંક એ વિદ્યા તરીકે જશે એક. હવે કયા બે નંબરનો વારો આવશે? સાત અને આઠ. સાત અને આઠ ફરી કેટલા થશે? પંદર. અને એક આ વિદ્યા ઉમેરીએ તો થાય સોળ. આ વિદ્યા ઉમેરી દીધી, સોળ આવ્યા તો એમાંથી એકમનો અંક અહીં લખીએ અને એકને ફરી લઈ જઈએ વિદ્યા તરીકે. હવે ક્યાં બે અંક આવશે? ત્રણ અને સાત. ત્રણ અને સાત કેટલા થશે? દસ. દસમાં એક આ વિદ્યા ઉમેરીએ તો થાય અગિયાર. તો અગિયારનો એક અહીં લખીએ અને ફરી એક વિદ્યાને અહીં લખીએ, બરાબર. હવે આગળના બે અંક, પણ આગળના બે અંક તો છે નહીં, આપણી પાસે એક જ નંબર વધે છે, એ છે ત્રણ. તો આ ત્રણની અંદર આ વધેલી છેલ્લી વિદ્યાને ઉમેરી દઈએ એટલે થશે ચાર, અને એ ચારને લખી દઈએ અહીં. તો જો સાડત્રીસ લાખ છ્યાસી હજાર નવસો તેતાલીસને અગિયાર વડે ગુણવાથી આપણને શું મળે છે?
તમને આ રકમ વાંચતા આવડશે? ચાર કરોડ સોળ લાખ છપ્પન હજાર ત્રણસો ને તોતેર. જુઓ કેટલું સરસ છે, કેટલું સરળ છે. ગમે એટલી લાંબી સંખ્યા આપેલી હોય તો એમને અગિયાર વડે ગુણાકાર કરવો એટલે તમારા માટે ફક્ત એક ચૂટકીનું કામ છે. આવું જ ગણિત આપણે હરરોજ શીખતા રહીશું. આવજો.